આજે બાબરામાં શહીદ દિવસ નિમિત્તે ભગતસિંહ યુવા સમિતિ દ્વારા રક્તદાન કેમ્પ અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અમરેલી શાંતાબા મેડિકલ કોલેજના સહયોગથી શહીદ દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ અને પક્ષીઓના માળા તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદ ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ભગતસિંહ યુવા સમિતિ દ્વારા વર્ષમાં 3થી 4 વખત 26 જાન્યુઆરી, 23 માર્ચ શહીદ દિવસ તેમજ 15મી ઓગસ્ટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે કેમ્પમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો રક્તદાન કરે છે. 26 જાન્યુઆરી રક્તદાન કેમ્પના રોજ 156 યુનિટ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું.
બાબરાની દેશપ્રેમી જનતાને જણાવવાનું કે આજ શહીદ દિવસ નિમિત્તે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુના શહીદ દિવસ નિમિત્તે અમે બાબરા ભગતસિંહ સમિતિ પ્રદાન કેમ્પનું આયોજન કરેલ અને સાથે સાથે પક્ષીઓના માળાનું વિતરણ અને પક્ષીઓના કુંડા, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે અને આ સાથે અમને બાબરાની જનતાનો સારો એવો સહયોગ મળે અને અમરેલીથી શાંતાબા મેડિકલ કોલેજનો અમને ખૂબ સારો સહકાર મળે અને આવા ને આવા અમે કાર્યક્રમો વર્ષમાં 3થી 4 વખત કરીએ છીએ અને અમારા નિસ્વાર્થ સેવા યજ્ઞમાં બાબરાનો અમને ખૂબ સારો સહકાર મળે છે.